સત્તરમીથી હિમાચલમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ લાગુ થવાની છે. હાલ પારો વીસ પોઈન્ટ આઠ ડિગ્રી પર પાછલા વર્ષોના ફેબ્રુઆરીના રેકોર્ડ તૂટશે. એકવીસમી પછી પારો સાત ડિગ્રી ગગડીને તેર ડિગ્રી થઈ જશે. ઠંડીનો છેલ્લો રાઉન્ડ હોવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.
આગામી સપ્તાહમાં કડકડતી ઠંડીનો લગભગ છેલ્લો રાઉન્ડ આવી આવવાની આગાહી કરવામાં આવી છે, જેથી શહેરીજનોએ ફરી એકવાર ગરમ વસ્ત્રો પહેરવાની ફરજ પડશે. મળતી વિગતો અનુસાર આગામી તારીખ સત્તરથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન હિમાચલ રિજિયનમાં એક પછી એક બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની આગાહી છે. જેથી આગામી બાવીસથી ઠંડીનો ચમકારો વધશે અને પચીસમી સુધી રાત્રિનો પારો તેરથી ચૌદ ડિગ્રી સુધી ગગડી જવાની સંભાવના છે. સિઝનની સૌથી વધુ ઠંડી પડી શકે છે. જો આવું થાય તો છેલ્લા ઘણા વર્ષો પછી એવું બનશે કે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા સપ્તાહમાં થૂંટવી નાખે તેવી ઠંડીનો સામનો કરવો પડશે. અંતે નોંધનીય છે કે ઠંડીની આ સિઝનમાં મહત્તમ ચૌદ ડિગ્રી સુધી ઠંડી નોંધાઈ હતી. આ રાઉન્ડમાં રાત્રિનું તાપમાન ચૌદ ડિગ્રીની નીચે સર રિપીટ આ રાઉન્ડમાં રાત્રિનું તાપમાન ચૌદ ડિગ્રીની નીચે સરકી શકે છે. શુક્રવારે શહેરનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી અને લઘુત્તમ વીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. ગુરુવાર કરતાં મહત્તમમાં ઝીરો પોઈન્ટ ફાઇવ ડિગ્રી અને લઘુત્તમમાં ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રીનો વધારો થયો હતો. સતત બે દિવસથી તાપમાનમાં થઈ રહેલા વધારાથી સવારે ભેજનું પ્રમાણ બોતેર ટકા અને સાંજે પચાસ ટકા નોંધાયું હતું. ઉત્તરથી છ રિપીટ ઉત્તરથી છ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયા હતા. Bureau report, S twenty four news.